મહુધા તાલુકાના ધંધોડી ગામે કાચા રસ્તાથી નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા. મહુધા તાલુકાના ધંધોડી ગામથી રૂદાણ જતો ટીમલી વિસ્તાર રાજમાર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. અહીં આશરે 20 ઘરોની વસ્તી રહે છે. ચોમાસાની ઋતુમાં રસ્તાની હાલત ખૂબ જ ખરાબ જોવા મળે છે, જેના લીધે સ્થાનિક નાગરિકોને હાલાકી ભોગવવી પડે છે. રસ્તામાં પાણી ભરાતા બાળકોને નિશાળે જવામાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, જેથી તેમના અભ્યાસ ઉપર માઠી અસર પડે છે. કોઈ વ્યક્તિ બીમાર પડે તો 108 પણ આવી શકે તેમ નથી. નાગરિકો ચોમાસા દરમિયાન ધંધાર્થે બહાર જઈ શકતા નથી. કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો સ્મશાન સુધી લઈ જવામાં ખૂબ જ કઠણ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. સ્થાનિક તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ આનો કોઈ ઉકેલ આવ્યો નથી. જો ટૂંક સમયમાં આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો ધધોડી ગામના રહીશો દ્વારા આગામી સમયમાં આવેદનપત્ર આપવામાં આવશે. રિપોર્ટર સુનિલભાઈ તળપદા, મહુધા.